તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે GI Tag વિશે માહિતી મેળવવાના છે. આ વિડીયોમાં મિત્રો આપણે છે GI Tag એટલે શું છે, GI Tag છે કઈ કઈ વસ્તુઓને છે અપાય છે, ઉપરાંત છે ગુજરાતના જે વસ્તુ કઈ કઈ વસ્તુઓને GI Tag મળ્યા છે અને લેટેસ્ટ ભારતના GI Tag બે હજાર ચોવીસ સુધીના અપડેટ, એટલે કે બે હજાર ત્રેવીસની શરૂઆતથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં જે પણ GI Tag છે આપવામાં આવ્યા છે તે અપડેટ સાથે છે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો આપણે GI Tag વિશે માહિતી મેળવીએ તો જીઆઈ ટેગનું પૂરું નામ થશે મિત્રો જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન છે. મિત્રો, જીઆઈ ટેગનું છે તે ફૂલ ફોર્મ થશે. GI Tag એટલે શું? તો GI Tag એટલે કે મિત્રો છે વિશેષ ભૌગોલિક વિસ્તાર હોય કે કોઈ ચીજ છે ત્યાંની વસ્તુનું ઉત્પાદન થતું હોય કે કોઈ વસ્તુને બનાવવામાં આવતી હોય તો અને ભૌગોલિક સંકેતને છે GI Tag આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ એવી વસ્તુ કે ત્યાંના જે હવામાનને આધારિત એ વસ્તુ જે જોવા મળતી હોય અને છે ત્યાં જ જે વસ્તુ છે સૌથી સારી મળતી હોય તેને છે GI Tag આપવામાં આવતો હોય છે. દાખલા તરીકે તમે જોશો તો ગીર સોમનાથ જિલ્લામાં જે કેસર કેરી મળે છે તે ગુજરાતમાં અન્ય જગ્યાએ જે કેરી મળે છે તેની સરખામણીમાં છે તે જે ગીર સોમનાથ જિલ્લામાં જે કેસર કેરી મળે છે તે સારી હોય છે, તો ત્યાં તેને છે GI Tag મળે, કેમ કે તે વસ્તુ ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિને આધારે છે તે વસ્તુ સારી મળતી હોય છે, તો તેને GI Tag મળે છે. તો આ પ્રમાણે છે જે ભૌગોલિક વિસ્તારમાં જે કોઈ વસ્તુ છે જે ભૌગોલિક જે વિસ્તારને આધારિત વસ્તુઓ જ્યાં ઉત્પાદન થતી હોય અથવા તો વસ્તુ બનવા બનાવવામાં આવતી હોય અથવા તો ત્યાં કુદરતી મળતી હોય તો તેને છે GI Tag મળતો હોય છે. ત્યારબાદ તો મિત્રો હવે આપણે જોઈએ કે GI Tag છે કઈ વસ્તુઓને અપાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે કૃષિ ઉપજ હોય છે તેને GI Tag મળે છે. ત્યારબાદ છે પ્રાકૃતિક જે વસ્તુઓ છે જે કુદરત દ્વારા મળતી હોય છે તેને GI Tag મળે છે. પછી જે પીણા છે તો પીણાઓની વસ્તુઓને જે પીવાની વસ્તુ હોય તેને GI Tag મળે છે. ઔદ્યોગિક ઉત્પાદનોને GI Tag મળે છે. ત્યારબાદ હસ્તકળાની વસ્તુઓ જે બનાવવામાં આવતી હોય છે તેને પણ GI Tag મળી શકે છે. ખાદ્ય સામગ્રીને લગતી વસ્તુઓને GI Tag મળે છે. વસ્ત્ર અને કાપડને GI Tag મળે છે અને મસાલાઓને પણ GI Tag મળે છે. તો આટલી વસ્તુઓને છે GI Tag આપવામાં આવતું હોય છે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો GI Tag વિશેની માહિતી આપણે જોઈએ તો આ GI Tag છે પેરિસ કન્વેન્શન દ્વારા છે અંતર્ગત આ GI Tag છે આપવામાં આવતો હોય છે. અને GI Tag મિત્રો છે દસ વર્ષ માટે છે આપવામાં આવતી હોય હોય છે. જે તે વસ્તુ કે ઉત્પાદનને જે મિત્રો દસ વર્ષ માટે છે GI Tag છે આપવામાં આવતું હોય છે. હવે આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં જીઆઈ ટેગની જે ફાળવણી છે મિત્રો તે ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળના જે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય છે તેની હેઠળના ઔદ્યોગિક નીતિ અને પ્રોત્સાહન વિભાગની Office of the Controller General of Patents and Design and Trademarks દ્વારા છે તે ભારતમાં GI Tag આપવામાં આવતો હોય છે. તેનું હેડક્વાર્ટર ભારતમાં જોઈએ તો ભારતમાં હેડક્વાર્ટર તેનું ચેન્નઈ, તમિલનાડુ ખાતે આવેલું છે. ત્યારબાદ ભારતની પ્રથમ કઈ વસ્તુને GI Tag મળ્યો હતો? તો આ ખાસ યાદ રાખજો, દાર્જિલિંગ ચા છે તેને વર્ષ બે હજાર ચાર પાંચમાં છે તે સૌપ્રથમ ભારતમાં GI Tag છે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુજરાતની વસ્તુઓની વાત કરી લઈએ તો ગુજરાતમાં છે કઈ કઈ વસ્તુઓને જે જીઆઈ ટેગો મળ્યા છે. પેલું છે બાંધણી છે, તો જે જામનગરની બાંધણીને GI Tag મળ્યો છે. જે કેસર કેરી છે તો ગીર સોમનાથ જિલ્લાની જે કેસર કેરી છે તેને GI Tag મળ્યો છે. ત્યારબાદ જે અમદાવાદના જે ભાલિયા ઘઉં છે મિત્રો, ઘઉં ભાલિયા તેને છે અમદાવાદના તેને GI Tag મળ્યો છે. ખંભાતનું અકીકને છે જે આણંદમાં છે મળે છે તે અકીકને છે GI Tag મળ્યો છે. ત્યારબાદ છે એગેટ્સ અગેટ્સ ઓફ કોમ્બે લોગોને છે GI Tag મળ્યો છે. તો મિત્રો આ પણ છે જે અકીકમાંથી જે ઉત્પાદનમાંથી જે વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે તેને પણ GI Tag મળે છે મળ્યો છે, જે પણ આણંદમાં રહેલો છે, આણંદની. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ગુજરાતની જે અન્ય વસ્તુઓ છે તેમાં પેથાપુર પ્રિન્ટિંગ બ્લોક જે ગાંધીનગરમાં છે તેને મિત્રો GI Tag મળ્યો છે. પછી પાટણના પટોળા જે પાટણમાં વખણાય છે અને સમગ્ર વિશ્વમાં પણ પાટણના પટોળા વખણાય છે તો તેને GI Tag મળ્યો છે. કચ્છનું જે ભરતકામની વસ્તુઓ છે તેને પણ GI Tag મળ્યો છે. કચ્છનું ભરતકામને પણ છે તે GI Tag મળ્યો છે. કચ્છની શાલને પણ GI Tag મળ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સુરતનું જે જરીકામ છે તેને GI Tag મળ્યો છે. છોટાઉદેપુરમાં જે સંખેડાના ફર્નિચરની વસ્તુઓ છે તેને GI Tag મળ્યો છે. ખાસ કરીને બીજું મિત્રો સંખેડાના ફર્નિચરના જે સાગના લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે તેને પણ GI Tag મળ્યો છે. મિત્રો આમાં જે અન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે, આમાં સાગના લાકડાના જે સ્પેશિયલ ફર્નિચર છે તેનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે રાજકોટના જે પટોળા છે તેને પણ GI Tag મળ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કચ્છની ખારેક ને કચ્છમાં જે ખારેક આવે છે મિત્રો તેને GI Tag મળ્યો છે. મિત્રો આ બે હજાર ચોવીસમાં મિત્રો લેટેસ્ટ, આ ખાસ યાદ રાખજો, બે હજાર ચોવીસમાં કચ્છની જે ખારેક છે તેને છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ માતાની પછેડી છે તેને પણ જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે વારલી ચિત્રકળા છે જે ડાંગની, તેને પણ જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ પિથોરા ચિત્રકળા છે તો છોટાઉદેપુરની, તેને પણ જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ તાંગલિયા શાલ જે સુરેન્દ્રનગરની છે તેને પણ જીઆઈ ટેગ છે તે મળ્યો છે. ત્યારબાદ મિત્રો આપણે વર્ષ બે હજાર ચોવીસમાં જે જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે, જે જે રાજ્યના વસ્તુઓ, ખાદ્ય ખોરાક અથવા તો અન્ય ઔદ્યોગિક જે વસ્તુઓને જીઆઈ ટેગ મળ્યા છે તેના વિશે વાત કરીએ તો ભારતમાં બે હજાર ચોવીસમાં જે જીઆઈ ટેગ મળ્યા છે તેમાં સૌપ્રથમ આપણે જોઈએ તો લાંજિયા સોરા પેઇન્ટિંગ જે ઓડિશાની છે, જે હસ્તકલાના પ્રકારમાં આવે છે, તેને જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે ડુંગરિયા કોંધ એમ્બ્રોડરીવાળી શાલ ઓડિશાની છે, તેને પણ હસ્તકલાના પ્રકારમાં છે તે જીઆઈ ટેગ મળ્યો છે. પછી છે ઢેંકનાલ માગજી, તે ઓડિશાની વસ્તુ છે, જે ખાદ્ય ખોરાક છે, તેને પણ ખાદ્ય ઉત્પાદન હેઠળ છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે મયુરભંજ કાય ચટણી જે ઓડિશાની છે, જેને પણ ખાદ્ય ઉત્પાદન પ્રકારમાં છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે નયાગઢ કાટેમુંડી રીંગણા છે જે ઓડિશાના છે, જે કૃષિ ક્ષેત્રે છે પ્રકારમાં તેને જીઆઈ ટેગ છે મળ્યો છે. ત્યારબાદ છે કોરાપુટ કાલાજીરા ચોખા છે જે ઓડિશાના છે, તેને પણ કૃષિમાં મિત્રો છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે ગજપતિ ખજૂર ગોળ જે ઓડિશાનો છે, જેને કૃષિમાં પ્રકારમાં છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે ટાંગેલ કોટન સાડી જે પશ્ચિમ બંગાળની છે, જેને હસ્તકલામાં છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે કોરિયાલ સાડી જે પશ્ચિમ બંગાળની છે, તેને પણ હસ્તકલામાં મિત્રો છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે ગરદ સિલ્ક સાડી જે પશ્ચિમ બંગાળની છે, તેને પણ હસ્તકલામાં જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે આદિ આદિ કીકર એટલે કે આદુ છે જે અરુણાચલ પ્રદેશનું, તેને કૃષિ ક્ષેત્રે મિત્રો છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે હાથીની બનાવેલ કાર્પેટ જે અરુણાચલ પ્રદેશમાં છે મિત્રો, જે હસ્તકલા હેઠળ છે તે આ જીઆઈ ટેગ મળ્યો છે. વાંચો વુડન ક્રાફ્ટને છે અરુણાચલ પ્રદેશ રાજ્યને છે તે હસ્તકલામાં છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે ખમતી ચોખા જે અરુણાચલ પ્રદેશના છે, તેને કૃષિ ક્ષેત્રે મિત્રો છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે તવાંગ યાંગ ચુરપી, તો મિત્રો આ અરુણાચલ અરુણાચલ પ્રદેશમાં ખાદ્ય ઉત્પાદન હેઠળ છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે તાંગસા ટેક્સટાઇલ અરુણાચલ પ્રદેશને કાપડમાં છે મિત્રો જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે ઉંદા ગડ્ડી ગુડી પનાંગ કરુપટ્ટી તમિલનાડુમાં મિત્રો છે ખાદ્ય ઉત્પાદનમાં છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે કચ્છની જે કચ્છી ખારેક છે ગુજરાતની, તેને મિત્રો કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે શ્રી વલ્લીપુથુર પાલકોવા તમિલનાડુમાં પણ મિત્રો ખાદ્ય ઉત્પાદનને છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે કાજીનેમુ આસામને છે કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે ઢોલા મરચા ગોવાના, જેને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે કાશ્મીરી કેસર જમ્મુ અને કાશ્મીરને છે મિત્રો કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે પાવનદુમ મિઝોરમની હસ્તકલાની વસ્તુ માટે છે જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ છે મિઝો પુઆંચી મિઝોરમને છે હસ્તકલા માટે જીઆઈ ટેગ મળ્યો છે. પછી રસગોલા ઓરિસ્સાને છે ખાદ્ય ઉત્પાદન માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે કંધમલી હલાડી ઓરિસ્સાને છે કૃષિ ક્ષેત્ર છે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે ડિંડીગુલ તળાવો જે તમિલનાડુના છે તેને ઔદ્યોગિક ઉત્પાદનમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે કોડાઈંકેલાલ મલાઈ પુડ્ડુ તમિલ તમિલનાડુને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે મણિપુર બ્લેક રાઈસને મણિપુર રાજ્યમાં છે ખાદ્ય ઉત્પાદન માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે ગુલબર બરગા તુર દાલ છે કર્ણાટકની, તેને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે હમારામ મિઝોરમને છે હસ્તકલા માટે છે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ તવલા લોહાન મિઝોરમને હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે તિરુર સોપારી કેરળની છે, તેને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે પલાની પંચમન તીર્થ તમિલનાડુને છે ખાદ્ય ઉત્પાદન માટે જીઆઈ ટેગ છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે ઈદુ મિસ્મી ટેક્સટાઇલ અરુણાચલ પ્રદેશને હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ કંદગી સાડી તમિલનાડુને છે હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે નોગોતે ખેર મિઝોરમને છે હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે કંધમ હલાડી ઓરિસ્સાને કૃષિ માટે છે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે અમરોઢા ઢોલક ઉત્તર પ્રદેશને હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે મહોબા ગોરા પથ્થર હસ્તશિલ્પને ઉત્તર પ્રદેશમાં છે હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે મેનપુરી તરકાશી ઉત્તર પ્રદેશને છે હસ્તકલા માટે જીઆઈ ટેગ છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ ત્યારબાદ છે સંભાલ હોર્ન ક્રાફ્ટને છે ઉત્તર પ્રદેશને હસ્તકલા માટે છે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે બાગપત હોમ ફિની ફિરનિગીસને છે ઉત્તર પ્રદેશમાં હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ બારાબંકી હેન્ડલૂમ પ્રોડક્ટને છે ઉત્તર પ્રદેશમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે કલાપી હેન્ડમેડ પેપર ઉત્તર પ્રદેશને હસ્તકલા માટે છે તે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે ચોલ ચોલાઈ એટલે કે શિયાળાની જે રામદાના જે છે શિયાળની પૂંછડી જે ઉત્તરાખંડ છે તેને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે રાંગોરા ઉત્તરાખંડ ઉત્તરાખંડમાં છે કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપ્યું આપવામાં આવ્યું છે. મંડુઆને ઉત્તરાખંડમાં કૃષિ ક્ષેત્રે છે જીઆઈ ટેગ આપવામાં આવ્યું છે. ત્યારબાદ લાલ ચાવલ, લાલ ચોખા ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે જે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યાર ત્યારબાદ અલમોડા લાખ લાખોરી મરચું ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે બેરીનાગ ચા ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ બુરાંશ શરબત ઉત્તરાખંડને ખાદ્ય સામગ્રી માટે છે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ રામનગર નૈનીતાલ લીચી ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ રામ રામગઢ નૈનીતાલ આડુ પીચ માટે છે ઉત્તરાખંડમાં છે કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે માલ્ટા ફળ ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે પહાડી તુર દાળ ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે ગહત ઘોડાગ્રામ જે ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે કલાભટ્ટ ઉત્તરાખંડને કૃષિ ક્ષેત્રે આપવામાં આવ્યું છે. ત્યારબાદ છે બીચુ બુટી ફેબ્રિક જે ઉત્તરાખંડને છે હસ્તકલા માટે છે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે નૈનીતાલ મોમબત્તી મીણબત્તી માટે છે ઉત્તરાખંડમાં જે ઉત્પાદિત વસ્તુઓ માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે કુમાઉની રંગવાલી પીછોડા ઉત્તરાખંડને હસ્તકલા માટે છે જીઆઈ ટેગ આપેલો છે. ત્યારબાદ છે ચમોલી લાકડાઓના રામન માસ્ક માટે ઉત્તરાખંડને હસ્તકલામાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત લીખાઈ લીખાઈ લાકડાની કોતરણી માટે ઉત્તરાખંડમાં હસ્તકલા માટે જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. તો આટલા જીઆઈ ટેગ છે સમગ્ર ભારતમાં બે હજાર ચોવીસ સુધીમાં છે, બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધીમાં આપવામાં આવ્યા છે.